બોધિસત્વ ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરના જીવનમાં ચાર ભૂમિનું વિશેષ મહત્ત્વ રહ્યું છે. ખાસ કરીને મહુ, નાગપુર, મુંબઈની દાદરા અને Vadodara ની સંકલ્પ ભૂમિ. કહેવાય કે યુવાન ઉંમરમાં બીએની પરીક્ષા પાસ કરી અને બાબા સાહેબ આંબેડકર Vadodara મહારાજા સયાજીરાવ ગાયકવાડને મળ્યા અને શિષ્યવૃત્તિની અપેક્ષા હતી. મહારાજા એમને 3 વર્ષ માટે 1913થી 1916 જૂન સુધી 11.5 પાઉન્ડની શિષ્યવૃત્તિ આપી એમણે આગળ અભ્યાસ કર્યો. સાથે કન્ડિશન હતી કે Vadodara માં 10 વર્ષ માટે સેવા આપવાની. અભ્યાસ પૂરો કર્યા બાદ બાબા સાહેબ આંબેડકર Vadodara માં સેવા માટે પધાર્યા. તે વખતે એમની સાથે જે ઓફિસનો સ્ટાફ હોય અને જે દરબારનો સ્ટાફ હોય એ અસ્પૃશ્યતાના કારણે એમને અપમાન સહન કરવાનો વારો આવતો. સર્વન્ટો પણ ફાઇલ એમને હાથમાં આપવાના બદલે ટેબલ પર ફેંકીને જતા રહેતા. આમ તિરસ્કારનો અવારનવાર સામનો કરવો પડતો હતો. આખા Vadodara શહેરમાં એમને રહેવા માટે મકાન પણ ન મળ્યું ત્યારે પારસી હોસ્ટેલમાં રૂમ રાખીને રહેતા અને ધીરે ધીરે પ્રમોશન થતાં એમને નાણાકીય વિભાગનો હવાલો સોંપવાનો હતો એવી વાત આખા માર્કેટમાં ફેલાતા એ સમાજના અગ્રણીઓ લાકડીઓ લઈ અને એમને હોસ્ટેલ ખાલી કરવા માટે ફરજ પડી હતી. ત્યારે બાબા સાહેબ આંબેડકર ખૂબ વ્યથિત હૃદયે નક્કી કર્યું કે મારા જેટલા ભણેલા ગણેલા માણસને પણ જો અસમાનતા અને અસ્પૃશ્યતાનો સામનો કરવો પડતો હોય અને Vadodara શહેરમાં મને જોઈએ એટલો સાથ સહકાર મળતો નથી તો રાજીનામું મૂકી અને મુંબઈ જતો રહું. ત્યાં ટ્રેનનું બુકિંગ કરાવ્યું. 23મી સપ્ટેમ્બર 1917નો દિવસ, ટ્રેન 4-5 કલાક મોડી હતી. ત્યારે અત્યારે જે આપણે 160-70 વર્ષ જૂનું જે વડનું ઝાડ જોઈએ છે એની નીચે બેસી અને એમણે મનન ચિંતન કર્યું કે મારા જેવા ભણેલા ગણેલા માણસને જો આ અસમાનતા, અસ્પૃશ્યતાનો સામનો કરવો પડતો હોય તો મારા દેશના કરોડો દેશવાસીઓ અને આ ફૂટનો લાભ લઈ અને અંગ્રેજો આજે ભારત પર રાજ કરી રહ્યા છે. ત્યારે એમણે મનન ચિંતન કર્યું કે આ સમાજને આ અસ્પૃશ્યતાની જે કલંક છે એમાંથી મુક્ત કરાવીશ. મારા કરોડો જે મહાર સમાજના લોકો છે કે જે અસ્પૃશ્યતાનો ભોગ બની રહ્યા છે તમામને હું ન્યાય અપાવીશ.